જય શ્રી રામ.
જી, આજે વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય પદાધિકારી ભવાણી સાહેબ પધાર્યા છે રાધનપુર, સાંતલપુર, વારઈ આ પંથકમાં, અને એમની એક આ વિશેષ એમનો પ્રવાહ પ્રવાસ છે. ખાસ મહત્ત્વની વાત એ છે કે જે હિન્દુ એક્શન અને એના દ્વારા જે મોમેન્ટ, આંદોલન જે ઊભું થયું છે, એની જે સફળતાઓ છે એ સફળતાઓ હવે સપાટી ઉપર દેખાવા માંડી છે. ખાસ કરીને આ પંથકમાં અને આ વિસ્તારમાં એક નવો નવી ચેતના, નવો હિન્દુત્વનો પ્રાણ ફૂંકાયો છે અને ભાયાણીજીનો વારંવારનો જે પ્રવાસ છે એણે એના યુવાનોમાં અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓમાં, બજરંગ દળના કાર્યકર્તાઓમાં એક નવું જોમ પૂરવાનું કામ કર્યું છે અને એમને હું આ પંથકમાં ખૂબ હૃદયથી આવકારું છું. જે અમારી રાષ્ટ્રીય સંત સમિતિ છે વિશ્વ હિન્દુ પરિષદની, એના સદસ્ય તરીકે પણ હું એમને આ પંથકમાં અને રામમઢી પર એમનું સ્વાગત કરું છું અને એમના આવવાથી જે અહીંયા ઘડતર થઈ રહ્યું છે એ અનન્વય છે અને એના પુનઃ પરિણામો ફરી પાછા આપણને બધાને આ પંથકમાં જોવા મળશે અને પુનઃ અહીંયા હિન્દુત્વનું સામ્રાજ્ય છે પ્રસ્થાપિત થશે. ધન્યવાદ.